પંદર જૂન બે હજાર વીસના રાત્રિના સમયે લદ્દાખની ગલવાન વેલીમાં ભારત અને ચીન વચ્ચે એક એવું યુદ્ધ થયું જે ઇતિહાસમાં અમર થઈ ગયો. આ લડાઈમાં ભારતીય સેનાએ પોતાના જીવ જોખમમાં મૂકી એક એવી લડાઈ લડી કે જેમણે બતાવી દીધું કે તેઓ પોતાના હિસ્સાની જમીન એક ઇંચ પણ કોઈને ના આપી શકે. આ સ્ટોરી છે કર્નલ બિકામુલ્લા સંતોષ બાબુની અને એ જવાનોની જેમણે ચાઇનાની પીપલ્સ લિબરેશન આર્મી એટલે કે પીએલએની વગર હથિયારે ધજ્જિયા ઉડાઈ નાખી અને સમગ્ર વિશ્વને બતાવી દીધું કે ઇન્ડિયન આર્મી હથિયારોથી નહીં પણ જજબાથી પણ લડાઈ જીતી શકે છે. મિત્રો, સલમાન ખાનની એક ફિલ્મ આવવાની છે the battle of Galwan. તો દોસ્તો, આ જે છે આ સત્ય ઘટના ઉપર આધારિત ફિલ્મ છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સલમાન ખાનની આ જે ફિલ્મ આવવાની છે એની રિયલ સ્ટોરી વિશે, શું થયું હતું અને કેમ થયું હતું, આ બધા વિશે આપણે વાત કરવાના છીએ. તો પહેલા તો સમજીએ કે આ શું છે. galwan valley એક નાનકડી ઘાટી છે જે લદ્દાખની અંદર આવેલી છે અને ચાઇના અને ઇન્ડિયાના બોર્ડર ઉપર આવેલી છે. પણ બંને દેશ એવો ક્લેમ કરે છે કે આ ટેરેટરી એમની છે. બે હજાર વીસમાં પૂરા દેશની અંદર લોકડાઉન હતો ત્યારે ચીને ચોરી અને છુપાઈને આ એરિયામાં કેમ્પ બનાવવા લાગ્યા. ત્યારે ઇન્ડિયાએ રિએક્ટ કર્યું અને બંને વચ્ચે એગ્રીમેન્ટ થયો કે પોતપોતાના કેમ્પ અને ટ્રુપ્સ હટાવી નાખશે, કારણ કે શાંતિ બનેલી રહે. પણ ચીને ફરીથી એગ્રીમેન્ટ્સ તોડી અને ગાલવાન વેલીની અંદર ઇલીગલ રીતે એક પોસ્ટ બનાવી નાખે છે. ત્યારે ઇન્ડિયન આર્મીએ એમને કીધું કે જે તમે કરી રહ્યા છો એ એગ્રીમેન્ટ્સના બહારનું છે. ત્યારે ડ્યુટી ઉપર હતા Colonel Santosh Babu, commanding officer of sixteen Bihar regiment, એક બહાદુર સિપાહી. પંદર જૂન બે હજાર વીસના રાત્રે કર્નલ બાબુ એવું ડિસાઈડ કરે છે કે તેઓ પોતે ચાઇનીઝ ટ્રુપ્સ જોડે જશે અને વાત કરશે. કર્નલ બાબુ અને લગભગ ચાલીસ જેટલા ઇન્ડિયન આર્મીના જવાનો એ ચાઇનીઝ ટ્રુપ્સ જોડે જાય છે અને શાંતિથી વાત કરે છે કે તમે આ જે ઇલીગલ પોસ્ટ બનાવી છે આ હટાવી નાખો. ત્યારે ચાઇનીઝ ઓફિસરે શાંતિથી એમની વાત માની લે છે અને હુંકારો ભરી નાખે છે. પણ ઇન્ડિયન આર્મી જે છે એ આ વાતથી પરે હતી કે ચાઇનીઝ જે સોલ્જર્સ છે એમને એક ટ્રેપ બનાવી નાખ્યું છે અને ઇન્ડિયન આર્મીના જવાનો અને કર્નલ સંતોષ બાબુ આ ટ્રેપની અંદર ફસાઈ જાય છે, કારણ કે જેવા ઇન્ડિયન આર્મી પાછળ ફરે છે એવી જ રીતે જે ચાઇનીઝ સોલ્જર્સ છે એ એમના ઉપર પીઠ ઉપર વાર કરે છે. ત્યારે ઇન્ડિયન આર્મીએ વગર હથિયારે એટલે કે હાથની અંદર પથ્થરો, ઈંટો અને લોખંડની પાઇપો લઈ અને ચાઇનીઝ આર્મીનો સામનો કરે છે. રૂલ્સના હિસાબથી બંને આર્મી જોડે બંદૂકો ન હતી, કારણ કે લાઇન ઓફ એકચ્યુઅલ કંટ્રોલ એટલે કે એલએસી ઉપર એવો એગ્રીમેન્ટ છે કે ત્યાં ફાયર વેપન્સનો ઉપયોગ નહીં કરી શકાય. પણ આ સાઈડ ચાઇનીઝ આર્મી આનો ફાયદો ઉઠાવતા લોખંડની પાઇપો ઉપર જે કાંટાળી વાયર આવે છે એ ગોઠવી નાખે છે અને આનાથી ઇન્ડિયન આર્મી ઉપર હુમલો કરી નાખે છે. આ લડાઈમાં કર્નલ સંતોષ બાબુ સૌથી આગળ ઉભા રહ્યા અને ઇન્ડિયાના ચાલીસ જવાનોએ ચાઇનીઝ સો જેટલા સોલ્જર્સથી માત્ર ચાલીસ લોકોએ એક ખતરનાક યુદ્ધ કર્યું અને આ યુદ્ધની અંદર ઇન્ડિયન આર્મીએ પોતાના જવાનોને મરતા જોયા પણ પાછળ ન હટ્યા. ચાઇનીઝ આર્મીને એવું હતું કે આ જે લોકો છે આ નાનકડી ટીમને રમતા રમતા હરાવી નાખશે, પણ એ રાત્રે ચાઇનીઝ સોલ્જર્સોએ જોયું, ભારતીય જે સેના છે એમનું રૌદ્ર રૂપ એ રાત્રે એમણે જોયું. આ યુદ્ધમાં ભારતના લગભગ વીસ જવાન શહીદ થયા, પણ ચાઇનાના લગભગ ચાલીસથી પચાસ જવાનો ગાયબ થઈ ગયા. કર્નલ સંતોષ બાબુની ડેડ બોડી છે એ બીજા દિવસે મળી આવી અને એ પણ ઘણા ઘાવોથી ભરપૂર. અને જ્યારે એમની ડેડ બોડી મળી આવી એટલે એમના હાથમાં ટાઈટ રીતે એક લોખંડની પાઇપ પકડવા હતી, જે જોઈને સ્પષ્ટપણે લાગી રહ્યું હતું કે કર્નલ બાબુએ એક ભયાનક યુદ્ધ કર્યો હતો. આ એક એવો પળ હતો કે ઇન્ડિયન આર્મીએ સમગ્ર વિશ્વને બતાવી દીધું કે ઇન્ડિયન આર્મી કોઈ પણ કન્ડિશનમાં હાર નથી માનતી. ત્યાર પછી કર્નલ સંતોષ બાબુને મહાવીર ચક્રથી સન્માનિત કરવામાં આવ્યા. આ યુદ્ધ પછી સમગ્ર દેશની અંદર એક જુનૂન હતો અને ચાઇનીઝ એપ્સ ઉપર બેન લગાવવામાં આવ્યું અને પૂરા ભારતની અંદર ચાઇનાને સંપૂર્ણ રીતે બાયકોટ કરવામાં આવ્યું. જે જે આ યુદ્ધની અંદર ભારતીય સેનાના જે જવાન શહીદ થયા છે એમને મારા સલામ. જય હિન્દ, ભારત માતાની જય.